તો દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો દોસ્તો, જુઓ, આજે બ્લોગ બનાવવાનો ટાઈમ મળી ગયો છે. તો આજે અમે ભેંસો દોવાનું ચાલુ કર્યું છે અને આપણા યુટ્યુબર ભેંસ દોઈ રહ્યા છે. તો એ પણ બે શબ્દો કહે, શરૂઆત કરશી.
જો, ખોદનો 6:30 વાગ્યાનો ટાઈમ ભેંસો દોવાનો. પહેલી ભેંસ દોવાનું ચાલુ કર્યું.
પછી
પછી હજુ બીજી બધી બાકી દોવાની.
કેટલી દોવાની?
ત્રણ ગાયો અને બે ભેંસો બાકી પાછળ.
તો દોસ્તો, પહેલા નંબરની ભેંસ દોવાનું ચાલુ છે. હોજે 6:30 વાગે અમે ભેંસો દોવાનું ચાલુ કરીએ છીએ અને સવારે 6 વાગે, 6:30 સવાર, હા,
ના, 6 વાગે. 6 વાગે.
સવારે 6 વાગે ભેંસો દોવાનું ચાલુ કરીએ છીએ અને અત્યારે 6:30, કારણ કે દાડો લોબો છે ને એટલા માટે થઈ અને મોડો દોઈએ.
હેડા, એટલે મોડો દોઈએ છીએ. અને હજુ બીજી ભેંસો વિવાણી નહીં ને, એટલે મોડો દોઈએ છીએ. હવે વધારે દોવાનું થાય ને એટલે હા પછી ચાલુ કરવું પડશે.
પછી વધારે ભેંસો બધી વિયાવાની છે. આ બધો માલ બધી ભેંસો વિયાવાની છે. એટલે હવે આ ભેંસ દોઈ અને ગાય દોવા જવાનું છે.
પેલી ગાય દોવા જવાનો
તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલ ઉપર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમને
અને અમને સપોર્ટ કરજો.
તો હવે હું આવું વિડીયોમાં. તો દોસ્તો, જુઓ, હોજનો ટાઈમ, હોજી ભેંસો દોવાનું ચાલુ. 6:30 વાગે રોજ હોજે ભેંસો દોઈએ છીએ. અને શું થયું? હા, શું થયું બેટા?
આના પણ ગાય આરામ ના છે.
હા, ફેનિલ શું કરી બેટા? તો અમારા ફેનિલ છે વાળવાનું.
કચરો વાળું
કચરો વાળો હડો, વાળો હડો, વાળો કચરો વાળો હડો, વાળી દે હડો, કચરો વાળી દે હેડ. ચલો.
બગાડે બધા.
હા, શું થયું તું? શું થયું લે?
ચપ્પલ ભાઈ ના છે, ચપ્પલ નહીં બગાડે.
ગોળી મારજે, ગોળી માર, માર ગોળી, માર, માર ગોળી, માર ગોળી માર.
કે હેલો દોસ્તો, કે બેના હેલો, બધા કેમ છો? મજામાં? કે છે ફેનિલ?
એ તો વાળવા હ, વાળી દે, બધું વાળી દે તાણે,
અલા નહીં વારું બધા ત્રણ મહિનો ઘરમાં વાળવાનો.
વાળી દે. આપણે ટોકર લઈને સોણે ભરી દેજો હો.
ચપ્પલ આલી ધોઈ નાખો. પેલો પડે હાલ.
હા હા, શું કહે કે મારો દોડે દોડે દોડે, આવતો રે, આવતો રે, આવતો રે. આયો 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 આયો, વાઘ આવો. હા હા,
આવો ભેંસ દોવા આપું, આવો આવો ભેંસ દોવા.
આવો આવો આવો. હા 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 હા, અલ્યા વાઘ આવ્યો, વાઘ વાઘ. એ હું તો ઊભો થઈ ગયો. હા હા, નેલી પકડજે. આવ્યો હો વાઘ. હા રહ્યો, જા મિલે ચોખામ, ચોખામ ચોખા મિલે એટલે ટોકરમાં બેહાર દે. હા, ટોકરમાં બેહાર એ સારું કર્યું.
મોટો કઈડા હારી.
બેટી ચંપલા.
અલ્યા તારી, આ તો પેલા ટોકરમાં બેન અરે આવું આવ્યું હે.
ઘૂઘરી.
ઘૂઘરી નહીં આવી. <laughs> એટલે ઘૂઘરી કીધું નાક લુખવા માંડે. કેટલી સમજણ પડવા માંડી પણ હવે. હા ન્યા, કેટલી સમજણ પડવા માંડી. લેહડો એમ છેલ્લો એ.
ઓવર પોદના રોટલા બનાવ્યા, અસલ બનાવ્યા હું બા.
ક્યાં જઈને ખાવાના?
ઘેર જઈને વઘારીને ખાઈ લે.
ક્યાં જઈને ખાવાના? ક્યાં જઈને બગાડ.
ઘેર જઈને વઘારીને ખાવાના. પછી આવા બેટા ચૂલા જોડે.
હેડે હેડે આવજે, હું જોઉં. હેડે હેડે. આ આ આ આ અલ્યા પણ જેટલા જીએ તું.
તો ચલો, અમારી એક ભેંસ દોવાઈ જઈ હા.
હા.
હવે ગાય દોવા જવાનું હો.
આ પેની લાવે, ગાય દોવા, ભેંસ દોવા ગારામ જા.
ઓય. ઓય. શું થયો હો? પણ એ ભૂઈરામાં સમય એવો થયો. હાય. હાય હાય. પેલો ભેંસ ચોખ્ખી દોવાઈ ગઈ અસલ. ને ગણી લેતા. તો વિડીયો ઉપર નવા હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલને સપોર્ટ કરો. નહીં બેના ભાઈ, તાર દૂધ પીવું હોય ઉભો રે. હમણાં હાલ માટી વાળું કરીને બેસી દા. લે પકડ.
શું થયું લ્યા? શું થયું?
મસ્ત લાજી લે, મસ્ત લાજી.
પાજે મમ્મી, પાજે પાજે.
મસ્ત લાજી. હે બેના, મસ્ત લાજી. લે બેના, તને લે, મસ્ત લાજી, મસ્ત લે. ચા હા તો ચા.
ચા પીવો હો, ચા. દૂધ નહીં, દૂધ નહીં. ગયણી મેલી શું મોઢામાં પાછી?
ઓઠ કોણા.
ચારે હોટ કોણા હે?
ઓઠ કોણા હા, ઓઠ.
પાજે પાજે પીવો.
પીવે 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 પાછી.
હવે ઓઠ કોણા હા. લે પી લે હેડ.
હા.
હવે પટી ગયું, હવે પૂરું થઈ ગયું છે મારા કોમ. હેડ બાજી.
પાજે થોડું પાજે.
પો પો.
રેલા.
પો રેલા પો.
હાથને હાથને તમે લો.
હા, ચૂપ કે હે.
આ આ એનર્જી આવી છે દૂધ પીધી.
પણ હું હા.
દૂધ પીધું એટલે એનર્જી આવી જાય. લ્યો, પી લે હેડ હવે બીજું.
લે. પી લેડો, પી લેડો.
ના ના, એટલી એનર્જી બહુ થઈ ગઈ.
લે પી લે. એમાં દૂધ નહીં વેડ્યું. એમાં નહીં વેડ્યું, હજી બાકી દોવાની.
હું હા.
પણ બાકી હો. લે પી લે.
હવે નહીં પાડે. પટી ગયો. લઈ લે. એને લઈ જા. નકર બૈરું ઊંધો પાછે હોય તો આપણું નહીં રે.
એટલે પકડજે લે હવે ઘરે. તાજે હું ફોન મેલ તો.
લે લે. ના ઘણી પછી જોઈએ તો દોઢ ધોવું ને એટલે.
લે અલે અલે.
બલૂર હતું એ તો.
બોલું રે.
બલૂર હતું.
લે લે ખાનો.
લગીનો શીરો ચૂરો કરીને મેલ દીધો.
લે હેડ હવે તું હાલ દે હેડ એન્ડ.
મન નહીં આવે.
આવડે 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 આવડે.
લે તમે હાલ લાવ, હું પકડું.
ફેનિલ કે આમ કે લાઈક કરજે એમ કે ઓમ ઓમ ઓગળી ટીચુંગ દઈ કર ટીચું હાય ટીચું.
કટકા. આ ગોદાન
<laughs> જા દે જા દે જા દે. હમણાં હાલ હમણાં બધો ઉપર થઈને હરી જત.
હા, એ તો ઊભી થઈ જા. બોલે બેટા.
બેટા અને ઉઠાવીએ ને.
પાછું પડ.
હવે પાછું.
પાછું પડ. પડ પાછી, પડ પાછી બેટા. જો તા બાડો. બસ.
તો દોસ્તો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઈક કરજો અને અમને સપોર્ટ કરજો. તો thank you.
આયો ગાય જોવા.
નવે સરથી અને નવા બ્લોગમાં મળીશું કાલે નવા બ્લોગમાં. Thank you.